Hi guys, welcome to my new vlog. ને આજે આપણા શોરૂમની અંદર બે નાના ટ્વિન્સ આવેલા હતા, જે બેયનું મોઢું એકદમ સેમ પરફેક્ટ, ઉમાર અને અમર કરીને બે આવ્યા હતા. એ શિમલાથી આવ્યા હતા. શિમલામાં એ લોકો અઢી વર્ષના બે છોકરા છે, એકદમ સેમ મોઢું બેયનું, પરફેક્ટ કાર્બન કોપી. તમે જુઓ ને તો તમને એમ થાય કે આમાંથી ઉમાર ને અમરમાં ફેર કરવો અઘરો પડે એવા. અને બહુ મસ્તીના, બહુ શાંત છોકરા હતા, વ્યવસ્થિત હતા. આજે મારા શોરૂમમાં આવ્યા હતા અને એનું મેં જાણ્યું, એના ભેગા જે એના અંકલ આવ્યા હતા એને કીધું કે અઢી વર્ષની અંદર એને નથી તડકો જોયો, નથી બારે નીકળ્યા. એ લોકો શિમલામાં એસીમાં આખો દિવસ રહેતા હતા, આખો દિવસ રહે છે. અને બેમાં છે ને દસ મિનિટનો ડિફરન્સ છે. દસ મિનિટ ઉમાર છે એ લગભગ મોટો છે એના કરતાં, અમર કરતાં. અને બે છોકરા એકદમ સીધા સાદા અને આમ સાવ શાંત હતા. એટલે મને જોઈને નવાઈ લાગી ગઈ, એટલે આજનો વ્લોગ મેં બનાવ્યો હતો. પણ જોવા જેવું એ તો એ છોકરાઓ આમ જોતા હતા મારી આમ વધારે કે ભાઈ આ શું કરે છે, એટલે નકર તો હું એને સાઈડમાં પાછળ રાખીને બનાવત કે ભાઈ જો આ. અને બહુ વ્યવસ્થિત છોકરા હતા. અને એમાંય પાછું બેયમાં કનેક્શન એવું છે કે તમે એક છોકરાને લઈ જાઓ ને તો બીજો છોકરો રોવા માંડે. એટલે બહુ મજા આવી આજે ને એ બે ટ્વિન્સ આવ્યા હતા. તમે જોજો, તમને બહુ મજા આવશે.
જણા છે ને એટલે
અમર ને ઉમાર.
બે જ છે.
આનું નામ શું? આનું
લીલાને છોડીને આ ભાઈ બે બે રહી ગયા.
અમર.
અમર. અને ઓનું તને કેમ ખબર પડે?
ઉમર.
એનો મોટો ભાઈ છે ભાઈ, इसके સાથ રહેતો.
उसके साथ रमता हूँ।
પણ એમ નહીં, આ બેયમાં મોઢા બેયના હરખા હોય તો તને ખબર કેમ પડે?
એ આરે આટલા વર્ષો ત્યાં રહેતા એને જ ખબર હોય ને. એ વર્તી જાય આ ઉંમર.
એનો મોટો ભાઈ છે.
જો આ બેયના મોઢા જો, આનું મોઢું ને ઓનું મોઢું સેમ ટુ સેમ.
એ બાપુ, તમારે પીવી છે? એ ગઢવી સાહેબ, બે જ જણા છે ને તો પીવું, નહીંતર રહેવા દો.
હા, પી લ્યો ને, બે જ છે ભાઈ.
હા, તો વધી નહીં જાય ને પાછ તારે પીવાની.
રાજુભાઈ ફોટો. હું નથી પીતો ચા.
સોરી, હાલો.
સો એમાં સોરી, કોફી મંગાવો.
ચા આવી ગઈ હો.
આ જુડવા હો ભાઈ.
એ આનું મોટું પાછું ઓલું આવી ગયું.
ક્યાં બતાવો,
તમારામાં ડિફરન્સ થઈ જતો હોય છે પાછો.
હમ
ક્યાં બતાવો?
આપણે સીધ જવાનું.
આપણે વડાપાવ પાંચ ના મળે ને
હમ
કોની માટે જવાનું?
લેવા ન જવાનું, બેટરી લઈ જવાનું.
છે આનું ગોળ છે કાયદેસર એમ જ છે ભાઈ.
રાજુભાઈ ને કહી
પણ આમ નો ખબર પડે. જો આમ એના બેયના મોઢા જો, ખબર પડે? બાય બાય, આવજો.
રાજુભાઈ ભાઈ લઈ જાવ તમારા નવા ઘરે.
બે શાંત હો, હાવ હાવ શાંત, કઈ માથાકૂટ જ નહીં.
આવ શાંત. એ રોડમાં ભાગે નહીં ગયો.
અઢી અઢી વર્ષના થયા ગઢવીભાઈ. આ અઢી વર્ષ તડકો નથી જોયો, શિયાળો નથી જોયો. ફૂલ એસી ચાલુ હોય, શિમલા ઘરમાં હોય, ટીવી આવડું ચાલુ હોય અને મોજે મોજ નકરું રમતા હોય. એક રૂમ તો સ્પેશિયલ રમકડાનો રાખ્યો હોય.
શિમલા.
શિમલા એટલે ફૂલ એસી ચાલુ ઉપર, બાવીસ ઉપર, ઓગણીસ ઉપર, વીસ ઉપર ને ખાઈ પી નકરો આનંદ, બીજી કોઈ ઉપાધિ કરવાની જ નહીં.
ઓહો ઓહો
મજા કરીએ ઉઠે.
એ બે એ બેમાંથી મોટું કોણ? આમ એક બે સેકન્ડનો ફેર હશે ને?
ઉંમર દસ દસ મિનિટનો, દસ મિનિટનો.
દસ મિનિટનો ફેર.
તમે એકને લઈ જાઓ તો એક રોવા માંડ્યો.
એવો.
હા.
ઓહો, બેનો પ્રેમ તો જોરદાર ને, બે શાંત બહુ યાર.
વાહ, ઉમાર ને અમર,
બે બીજા લઈ જ ન કહેવાય.
સરસ. બે શાંત હતા હો બાપુ.